અત્યારે હાલ ગુજરાતી વિદ્યાર્થીઓના જો મનમાં કોઈ ડર હોય તો એ લોકોના મનમાં એક જ ડર છે કે શું ખરેખર તે લોકોને પણ હવે અમેરિકામાંથી પોતાના વતન એટલે કે ભારત પાછું આવવું પડશે કે કેમ? જ્યારથી ટ્રમ્પ બીજી વખત ચૂંટાયા છે ત્યારથી દરેક ભારતીય લોકોના મન ઉપર, તેની સાથે જ તે દરેક લોકો ઉપર એક જ ખતરો છે કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ? આજે તેના વિશે જ વાત કરીશું. અમેરિકામાં deportation તો શરૂ થવાનું જ છે, પરંતુ તે સમય કયો છે, તેની સાથે લગભગ કેટલા ભારતીય લોકો ઉપર આનું જોખમ ટોળાયું છે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકામાં અત્યારે હાલ ડિપોર્ટેશનની ધીમી ધારે શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધી આપણે એવું સાંભળતા આવ્યા છીએ, પરંતુ હવે આ બધાની વચ્ચે ડિપોર્ટેશનને લઈને પણ એક સૌથી મહત્વની અપડેટ સામે આવી રહી છે. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ, તેની સાથે જેટલા પણ લોકો ઇનલીગલી રહેતા હશે, ગેરકાયદેસર રહેતા હશે, તે લોકોનું ડિપોર્ટ થવાનું હવે નક્કી સો ટકા પાક્કું જ છે. અને આને જ લઈને અત્યારે હાલ ત્યાંને અમે અનેક એવા અભિયાનો છે તેને પણ હાથ ધરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આને લઈને અનેક એવા લોકો છે જે લોકોના મનમાં અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. લગભગ ભારતીય વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે, તેની સાથે ભારતીય લોકોની વાત કરવામાં આવે તો લગભગ સાત લાખ જેટલા લોકો છે જે લોકો કદાચ ડિપોર્ટેશનનો શિકાર બની શકે છે. ઘણા બધા એવા લોકો છે જે કેનેડાથી તે પોતાની બોર્ડર છે, કેનેડાની બોર્ડર, તેને વટાવીને પણ ત્યાં પહોંચ્યા છે, એટલે કે ગેરકાયદેસર રીતે ત્યાં પહોંચ્યા છે. તેવા દરેક લોકો ઉપર અત્યારે હાલ ડિપોર્ટેશનનું જોખમ ટોળાયું છે. ટ્રમ્પની તૈયારી ત્યાં સુધીની છે કે ડિપોર્ટ થઈને કેવી રીતે મોકલવા, કઈ ફ્લાઇટમાં મોકલવા, એટલું જ નહીં તે લોકો ક્યાં રહેશે, તે લોકોને કયા ટેન્ટમાં રહેવાનું છે અને ત્યાં તે લોકો માટેની વ્યવસ્થા કેવી હશે, તે દરેક વાતનું અત્યારે હાલ ટ્રમ્પ દ્વારા ધ્યાન આપવામાં આવી રહ્યું છે. એટલે આના ઉપરથી સાફ પણ એવું કહી શકાય છે કે અમેરિકાથી નક્કી હવે ભારતીયો સહિત ગુજરાતીઓને પોતાના વતન પાછું તો આવવાનું જ છે ને આને જ લઈને અત્યાર સુધી જે આપણે વાતો કરતા આવ્યા છે કે ડિપોર્ટ થશે, ડિપોર્ટ થશે, પરંતુ હવે આને લઈને તૈયારીઓની પણ શરૂઆત થઈ ગઈ છે. અનેક એવી બોર્ડર છે, અનેક એવી જગ્યાઓ છે જ્યાં કેમ્પ લગાવી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ કેમ્પની અંદર જેટલી પણ સુવિધાઓ જોઈતી હશે તે દરેક સુવિધા પણ હવે અત્યારે હાલ તૈયાર કરી દેવામાં આવી છે. આને લઈને આપણે અત્યાર સુધી ઘણી બધી અપડેટ વિશે વાત કરતા આવ્યા છે કે લગભગ અનેક એવા લોકો છે જે ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે. એટલું જ નહીં, અનેક એવા લોકો છે જે ડિપોર્ટેશનનો શિકાર બનવાના છે, પરંતુ હવે તે લોકોને નક્કી ડિપોર્ટ થઈને પોતાના વતન ભારત પાછું આવવું જ પડશે. અત્યારે હાલ જો અમેરિકાના લોકોની વાત કરવામાં આવે, જે લોકો ગેરકાયદેસર રીતે ગયા છે, તે લોકોનું પણ એવું જ કહેવું છે કે અચાનક જ ગમે ત્યારે ચેકિંગની શરૂઆત થઈ જાય છે અને ચેકિંગ કરતાની સાથે જ તે લોકો ત્યાંના યોગ્ય ડોક્યુમેન્ટ હોય તે પણ માંગે છે. એટલું જ નહીં, જો તમારી પાસે ડોક્યુમેન્ટ ન હોય તો તેના ઉપર પણ કાર્યવાહી કરવા માંગે છે. એટલા માટે ત્યાંના જેટલા પણ લોકો છે તે લોકો અત્યારે હાલ છુપાઈને જે નાના નાના અમેરિકાના ગામડાઓ છે ત્યાં પણ જતા રહ્યા છે અને જે લોકો પૈસા ખર્ચીને ત્યાં ગેરકાયદેસર રીતે ગયા છે તે લોકો ઉપર તો એક નવો ખતરો આવીને ઊભો જ રહ્યો છે. કારણ કે અત્યારે હાલ ટ્રમ્પ દ્વારા એક નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે ઇમિગ્રેશન છે, જે ઇનલીગલ લોકો છે તે લોકોને તો પોતાના વતન પાછું જવાનું જ છે, પરંતુ હવે તે લોકો ઉપર હવે સૌથી મોટું જોખમ એ ટોળાઈ શકે છે કે હવે તે લોકોને ગમે ત્યારે પોતાના વતન ભારત પાછું આવવું પડી શકે છે.
કારણ કે અત્યાર સુધી જે ટ્રમ્પે નિર્ણય લીધો હતો તેના ઉપર તો કોર્ટે સ્ટે લગાવી દીધો હતો, પરંતુ હવે તે સ્ટે ગમે ત્યારે હટી શકે છે અને હટવાની સાથે જ કદાચ ટ્રમ્પ દ્વારા કોઈ નવો નિર્ણય પણ લેવામાં આવી શકે છે ભારતીય વિદ્યાર્થીઓને લઈને, ગુજરાતી વિદ્યાર્થીઓને લઈને. અને તે જેવો નિયમ લેવામાં આવશે એવું તરત જ દરેક લોકોને પોતાના વતન ભારત પાછું આવવું પડશે. કારણ કે જેટલા પણ લોકો ગ્રીન કાર્ડની રાહ જોઈને બેઠા હતા તે લોકો માટે પણ એક નિયમ બનાવવામાં આવ્યો છે કે જ્યાં સુધી તમારી પાસે ગ્રીન કાર્ડ નહીં આવે ત્યાં સુધી તમે અહીંના નાગરિક કહેવાશો નહીં. એટલું જ નહીં, તમારે ગ્રીન કાર્ડ માટે વધારે ને વધારે રાહ જોવી પડશે. એટલે જે લોકો ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે તે લોકોને પણ કદાચ પોતાના વતન પાછું આવવું પડશે. તેની સાથે ટ્રમ્પ દ્વારા બીજો પણ એક નિર્ણય બહાર પાડવામાં આવ્યો હતો કે હવે તમારા બાળકને જન્મજાત ત્યાંની નાગરિકતા મળશે નહીં. એટલા માટે પણ કદાચ કે જો તમારી પાસે ગ્રીન કાર્ડ નહીં હોય, માતા અથવા પિતા પાસે, જો બેમાંથી એક પણ પાસે ગ્રીન કાર્ડ ન હોય તો તેમના બાળકને પણ ત્યાંની નાગરિકતા મળશે નહીં. એટલા માટે અત્યારે હાલ જેટલા પણ દસ લાખ જેટલા લોકો છે તે લોકો ગ્રીન કાર્ડની તો રાહ જોઈ રહ્યા છે, કારણ કે જો ગ્રીન કાર્ડ નહીં આવે તો તે દરેક લોકોને પોતાના વતન ભારત પાછું આવવું પડશે અને તેમનું બાળક છે તે પણ એકવીસ વર્ષથી વધારે અમેરિકામાં રહી શકશે નહીં. એટલે અત્યારે હાલ વિઝાને લઈને નિયમો બદલાય છે, ગ્રીન કાર્ડને લઈને નિયમો બદલાય છે. એટલું જ નહીં, ડિપોર્ટેશનને લઈને પણ હવે કદાચ ત્યાં એક નવું અભિયાન હાથ ધરવામાં આવી શકે છે, ઝુંબેશ પણ હાથ ધરવામાં આવી શકે છે. અત્યાર સુધી આપણે અનેક એવા રિપોર્ટ છે, મીડિયાના અહેવાલો છે તે જોતા આવે છે અને તેમાં સાફપણે લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે અને ત્યાંના લોકોનું પણ અત્યારે હાલ એવું જ કહેવું છે કે હવે નક્કી ભારતીયો સહિત ગુજરાતીઓને પોતાના વતન પાછું આવવું જ પડશે ને આને લઈને અત્યારે હાલ ટ્રમ્પ દ્વારા અનેક એવા પગલાં ભરી દેવામાં આવ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ટ્રમ્પ ક્યારે ગુજરાતીઓ સહિત ભારતીયોને પોતાના વતન પાછું મોકલવાનું કામ કરે છે. તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી જ છે, પરંતુ શું ખરેખર તે લોકોને જે કેમ્પ બનાવવામાં આવ્યા છે, એટલું જ નહીં, જે ચેકિંગની વાત કરવામાં આવી છે તે દરેક ચેકિંગની શરૂઆત ક્યારે કરવામાં આવે છે તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.